પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ સમગ્ર રાજ્યભરમાં ક્ષત્રિય સમાજ વિરુદ્ધ કરેલ ટિપ્પણીને લઈને થઈ રહ્યો છે વિરોધ. ઝાલાવાડના રાજ બારોટ ચંદ્રસિંહે નિવેદન આપ્યું છે. આવો સાંભળીએ તેમની પ્રતિક્રિયા.
જય માતાજી, જય હરશક્તિ. હું ઝાલા રાજવંશ બારોટ ચંદ્રસિંહ, તિલોડી, પ્રદેશ મેવાડ, રાજસ્થાન. rajkot પ્રત્યાક્ષી પુરુષોત્તમ રૂપાલા જે રાજપૂતો માટે જે બોલ્યા છે, બેન બેટી વ્યવહાર માટે જે શબ્દો વાપર્યા છે, એ શબ્દો બોલવા પહેલાં એમને 10 વખત વિચાર કરીને બોલવું જોઈએ. આપણો ધર્મ સનાતન ધર્મ છે. આ ક્ષત્રિય ન હોત તો આજ સનાતન ધર્મ આજ ન હોત, પણ એના કરતાં બેન દીકરીઓ જે શાખા થયા પછી જોહર કર્યા છે એ આપણે ભૂલાય નહીં. આજ જો કંઈ છીએ આપણે ક્ષત્રિય સમાજના ઋણી છીએ. એમના બલિદાન અને શૌર્યના ભાગરૂપે આપણે અત્યારે ભારત વર્ષ ટક્યું છે, ભૂલાય નહીં. રૂપાલાના શબ્દોની હું ઘોર નિંદા કરું છું તથા એમના કીધેલા શબ્દોને વખોડું છું. જય માતાજી, જય હરશક્તિ, જય શાસ્ત્ર ધર્મ.